બોલે જાય, હાલ ઓલા ઘરમાં વહી જાય. અરે અરે, આ હું કહેવાય, આ હું કહેવાય, કઈ ખબર ન પડતી. કંટાળી જાવે આમાં તો. એમ થાય છોકરાને લઈને કાંઈક વહી જાવ અહીંયા. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો સવાર સવારમાં નહીં, આજ તો છે ને થોડોક મોડો બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે કાલની રાત અમે છે ને માન માન કાઢી, એટલે અત્યારે છે ને થોડોક મોડો બ્લોગ ચાલુ કર્યો છે. કેમ સંદીપ?
તો જય માતાજીને રામ રામ ફેમિલીને. તો ખાઈ પીને ફર્સ્ટ ક્લાસ થઈ જાય તૈયાર ને તો ઉજાગરો છે ફૂલ.
ફૂલ ઉજાગરો છે ને આજ મને માથું પણ દુખે છે હાવ.
કેમ કે આજ આખી રાત ઊંઘ જ નહીં આવી. રાતનો વરસાદ આવ્યો હતો એટલે અમને તો બીક તો ફૂલ કરી ગઈ બીક કે આજ ભરી જ દે એમ, પણ બહુ વાંધો નથી આવ્યો એટલો બધો. આવ્યો પણ એટલો બધો નહીં આવ્યો એમ.
એટલો બધો વાંધો નથી આવ્યો ને.
પાણી તો બાકી હજુ ભીરાજ છે, એ ખાલી થવાનું નામે નથી લેતા, સમંદર જ છે એ ફળિયામાં.
પાણી તો હજી ભર્યા ને ભર્યા છે. સમંદર જ છે ને ફેમિલી છે ને રાતની વીજળીના કડાકા, પવન ને છે ને વરસાદ ધમધોકાનો, તો અમને એમ થયું કે હવે આજ તો પાણી પાકું ગળી ગયા ઘરમાં એમ. પણ છે ને માતાજીની ને દાદાની દયાથી ને અટાણે છે ને પાણી વધ્યું નથી, ઘટી ગયું થોડુંક. કાં છે?
બાકી ઉજાગરો તો રહે, કેમ કે ફેમિલી તો પાણી ભીરું જળહાપત એકલા આટા મારે છે એટલે વધારે ઉજાગરો રહે છે, ધ્યાન રાખવું પડે.
એવું છે, બહુ ધ્યાન રાખવી પડે ફેમિલી. પાણી છે ને બારમાં એટલે અમારે ઘણી ધ્યાન રાખવી પડે. રાત તો આમ ગણે ને તો 3 રાતથી છે ને હરખા કોઈ હોતું નથી, માથા દુખે.
માથા દુખે છે એકલા,
આજ મને છે ને આંખો એટલી દુખે ને માથું એટલું દુખે છે હાવ.
મને માથું દુખે.
અને પાણી હજી ક્યાં ક્યાં ભર્યા ને એ તમને દેખાડવામાં. જો જો આ બધા હજી પાણી ભર્યા, જો આ બધા તમને પાણી દેખાતો હોય, આ બધું પાણી ભર્યું જો ને આ બધું આ ઠેકાણે અહીંયા આ જો આ અમારો રસ્તો છે, ઘરે આવવાનો રસ્તો છે.
આ બાજુ આમ તો, આ બાજુ આમ તો, તારા બાજુ આમ તો,
આમ જો અહીંયા પણ આમ જો આ બધું સમંદર પાણી પાણી બધું પાણી પાણી જો ભરેલું છે. અહીંયા થોડુંક ફૂકાણું છે આજ ને આમ જો આ બધું હજી પાણી પાણી ભર્યું.
આમ તો ઓલા પણ વાંદરા એટલું પીર્યું છે.
કા સંદીપ? આ બધું હાવ પાય માલ કરી દીધું. કા સંદીપ?
અમે તો હાલવું હોય તો હવે પગ હડવાની બીક લાગે. ખાવ બધે ખરાબ પાણી છે, ગંદકી વાળો બધા આવેલો.
ગંદકી વાળો છે ફેમિલી. આ બધું પાણી છે ને હાવ ગંદકી વાળો છે, એટલે હાલીએ ને તોય પગમાં ને એમાં ખેંચવાડ આવે છે. પછી અમે શું કરીએ, હાલ પાસે છે ને ચોખ્ખા પાણી પગ ધોઈએ. અને બીજી પ્રોબ્લેમ હતી કે જેટલા દિવસથી વરસાદ આવ્યો ને તેટલા દિવસથી અમારા ઘરે નળ પણ નહોતા આવ્યા. પછી આગળ અટાણના નળ આપ્યા હતા તો પાણી ભરીને મેન નેવરા થયા કા સંદીપ?
હા,
અને આ પાણી હવે ક્યારે ઓછું થાય ને હવે કેના ખબર. આમ તો જો હાવ હજી ભેરા ને ભેરા જ છે. કા સંદીપ?
હજી બે દી તો અમને રહે જ, હજી બે દી તો પાકા આવે, વરસાદ ન આવે તો, નકર હજી પાછું કેટલું ભરી દે એ નક્કી નથી કઈ.
એવું છે ને. હજી આજે પાછી વાવાઝોડાની એવી આગાહી કહે છે, હવે આજ શું થાય કેના ખબર હવે. ને તમે પણ હવે બધા વીડિયો બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને વીડિયો ગમે ને ફેમિલી તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. મારા પહેલા તો આમ જો સંદીપ બેઠા ઉતરી ગયા, જો પાણીમાં હાલે, પાણી હજી હાલે ને આલુ હાર લાગતો.
પાણી વાળી તો
કા સંદીપ?
શું કરવું
તો ફટાફટ હવે નીચે ઉતરી જઈ. પાણી ઘરમાંથી બહાર નીકળી ગયું, હવે ઓલી પરે છે જો ને અહીંયા એટલે એટલે હજી પાણી છે જ તી, કેમ કે એમ હજી ડાયરેક્ટ પાણી ન હોય જાય, કેમ કે મશીન 3 થી 4 એમ કાંઈક મશીન મૂકેલા છે પાણી ખેંચવા, પણ આખા ગામમાંથી ખેંચાય તો વાર તો લાગે ને એમ. પાછા નળ આપ્યા ને તે પાસે મોટર ચાલુ કરી, ઓલ પર મોટર ને નળી આમ જો અહીંયા આટા મારે તો છે ને પાણી ભરે છે, કેમ કે છે ને અમારા હેતુભાઈના ને પતુભાઈને લુગડા ધોવાના હોય ને એટલે આમ જો અહીંયા બધે નાખ્યા. આમ જો આ બધે નાના છોકરાના લુગડા આમ ફૂંકવી દીધા, કેમ કે છે ને નાના છોકરાના લુગડા તો હોય ને કાયમના, વરસાદ ને એવું આવે પણ છોકરાને તો લુગડા બદલાવવા પડે ને, ત્યાં છે ને પાણી ને પાણી નતું ને તોય આ છે ને લુગડા ધોઈ નાખ્યા છે, જી હુકાય એમ ને તોય અટાણે તડકો છે તો કઈ વાંધો નથી. કેમ બા? બહુ જય માતાજી. હવે પાણી ઉતરે કે થોડુંક ઉતર્યું ને એવું છે તો થોડુંક જ ઉતર્યું મારા બા કે હવે હટ ઉતરી જાય તો સારું. આમ જતા આમ જતા લે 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 હે હે ગંધ પતુભાઈ જય હો દાદા, લાઈક કરજો.
આ વિસ્કા ભરે. વિસ્કા ભરે.
નાઈ નાખે ને? હા, છોકરા નાઈને રેડી થઈ ગયા. ફેમિલી હાવ પાણી છે ને એમાં આ છોકરા બહુ કવરા, કેમ કે પાણીમાં કઈ હાલી ન શકે અને કે હવે બહાર જવું ને આમાં રમવું છે ને એક ધારા છોકરા કવરાવે. હવે હટશે ને આ પાણી એમ કહેવાય કે હુકાઈ જાય ને વયું જાય ને તો સારું. હજી એટલું એટલું ભર્યું આમ જો. હવે મેના લાદીને એવું તો દેખાય છે, હવે એવું લાગે છે કાલમાં કે વહી જાય. અને ટૂંક સમયમાં એ કહેવાય કે તુલસી વિવાહ આવે છે, તો અમારા ગામમાં પણ તુલસી વિવાહ ને એવું બધું હોય, પણ હવે આ પાણી ને એવું બધું ભરેલું છે, હવે કેમ થાય કે ના ખબર. પણ આ પાણી હવે કંડવી દીધા હો. હવે શું છે? હે એવું છે? આ પાણી હવે ડૂકે ને તો કંઈક માછલીઓ જાય. આવો અમને બીક લાગે પાછ છે ને એ તો જેવડા છે કાંઈ એ તો તાર જેવડા છે ને માછલીઓ. હે કા બેન, આન જેવડા છે ને કંટાળી જાય ને હવે પાણીથી હાવ
ઉજાગરા વધી જાય.
ઉજાગરા વધી જાય ને તો કેમ ઉજાગરા વધી જાય?
આ વીજળી કડાકા હાંજે થતું હતું ને રાતે પવન ને એટલે.
તો હાચી વાત છે. તે અમને બધાને છે ને ઉજાગરા છે, ઘડીક ને ઘડીક જોવું પડે, કેમ કે હા ઉઈ જાય ને તો અચાનક પાણી આવી ગયું ને તો ડાયરેક્ટ ઘરમાં ગળી જાય, તો આપણે કાંઈ ન કરી શકીએ. હાચી વાત ને? હવે તો એકલા બગાન બગાસ કરે, બગાન બગાસ કરે. હવે તો હાવ અપકે આવી જાય, કંટાળી જાય કા. ફેમિલી રસોઈમાં આજ બનાવવાના છે અમારા દાળ ભાત, એટલે પૂજાબેન સુધારે છે ટમેટા મરચાં. કેમ પૂજાબેન?
હા.
દાળ ભાત બનાવવાનું છે ને? હા. અને અમે છે ને મૂકી દીધું છે ગેસના ચૂલા ઉપર, કેમ કે છે ને અમારે લાકડા હાવ બધાય પલળી ગયા. અચાનક વરસાદ આવ્યો ને અચાનક ઘણું બધું પાણી આવી ગયું ને એટલે લાકડા બધાય પલળી ગયા. ખાલી થોડા અમથા લાકડા રહ્યા છે, એ પણ અમે છે ને ખાલી રોટલા કરવા હાટો રહેવા દીધા. એટલે દાળ ભાત આજ બનાવવાના છે ગેસના ચૂલા ઉપર. જો એક અહીંયા દાળ મૂકી દીધી ને અહીંયા ભાતનું પાણી મૂકી દીધું. કેમ બેન, ગેસના ચૂલા જ બનાવવાનું છે ને બધી?
પાણી વગરનું કા ઓલા પાણી વગરનું, લાકડા વગરનું તો બર્તન બધા છે ને પલળી ગયા. એટલે હવે છે ને બધું ગેસના ચૂલા ઉપર જ હવે હમણાં થાય, કેમ કે લાકડા હતા એ બધા પાણીમાં ડબોળાઈ ગયા એવું છે. તો દાળ ભાત ફટાફટ હવે બનાવી નાખી. હું છે બાને કહી દેજો, તમે સમજાવી દેજો. હા, કેટલું બોલે એ આગળી માર હાહુ આયા છે. આ કે તાર હાહુ નો ડૂટો, માર હાહુ આયા છે, માર હાહુ આયા છે. સંદીપ, તમાર બા ને કે એ માર બા ને કેતો નહીં હવે. બા જો તો તમે કોને કહો? જતા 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 એ બાજુ ઉપર આવી જા, બાજુ ઉપર આવી જા. બધા બનાવી નાખ્યો છે મસ્ત મજાના દાળ ભાત. તો દાળ છે, બટેટા છે, ભૂંગળા છે. સંદીપ ને બધા જમવા બેઠી ગયા.
તો બધા વાળું પાણી કરવા વેલા જમીલી ગયે ઘાટથી વીજળી બહાટી બોલાવે છે.
હા, ખવાતું ને હેરખે કા એવું હાલા કરે સોમાહામાં. આમ જો પૂજાબેન,
આવો બધા વાળું પાણી કરવા.
ઓય બાપા, જો જો બાપા, જો જો, ઓય બાપા, વીજળી કાક પડી હોય એવા કડાકર. એ ધાબા પર વયા જાય, ભાગો બાપા, વીજળી પડશે.
કાંઈ વાંધો નહીં બેન.
કાંઈ વાંધો નહીં, ના ઈ કોરસ થાય બા. મારા બાન બધા બીજા હાવ છોકરા બી હાવ કેવા કડાકા થાય એ. હાવ કા સંદીપ કેવા થઈ ગયા હાવ વીજળી ને કડાકા તો અરે અરે, મારા બા કે બધા ઓલા રૂમમાં વયા જાવ ઈ કે.
ત્રણ કડાકા છે જોરદાર.
હો આમ જો, આમ જો, આગળ જોઈ જાવ, હો જોજો આગળ. હાલો એને તો એને બોલે જાય, હાલો ઓલા ઘરમાં વહી જાય. આગળ હાવ જોજો ભડાકો થાય હાવ. ઘાસ કેવું થયું હે સંદીપ? હા બધા હવે કે આ હું કેવાય એમ. આગળ જોજો અહીંયા થાહે આગળ હાવ. જોતો જોતો
અરે હમણાં કડાકા થાય, હમણાં બેહી જા રે. એથી બેહી જા.
જો જો,
એથી બેહી જા, તને કહું તું આખી રે ની વીજળી છે, કેવા કડાકા થાય તો ખરી.
અરે ર, આ હું કેવાય, આ હું કેવાય કઈ ખબર ન પડતી એ. આમ તો જો વરસાદ ચાલુ થઈ ગયો. જો જો તો વરસાદ ને વીજળીના કડાકા. અરે અરે, છોકરા બી ગયા. જો છોકરા બહાર આવ્યા. જો ચાલો ફટાફટ છે ને ઓલા રૂમમાં વહી જાય છે ને, ઓલા રૂમમાં વહી જાવ કે એવા જ કડાકા થાય. હજી તું આમ લે આગળ કડાકો થાય, આગળ ભાગ ભાગ, આમ કડાકો થાય આગળ.
આવી આને તેડી લ્યો તો ફટાફટ, આને તેડી લ્યો ફટાફટ, આને તેડો ફટાફટ. હાવ છોકરા બી જાહે હાવ. બેન ને બધા આવી, આમ તો જો હાવ કડાકા થાય કેવા. એ ઓય બાપા, એ બધા અહીંયા વહી આવ્યા રૂમમાં, કેમ કે છે ને હાવ હાલત પૂરી થઈ ગઈ છે, કેમ કે છે ને બહુ જ ના વીજળીના કડાકા થાય તો બધા બી, તો બધા અહીં વહી આવ્યા. જો બેન ને કેમ કેવા વીજળીના કડાકા થાય, બહુ થાય ને તો હા બહુ જ ના વીજળીના કડાકા થાય હાવ.
બહુ થાય.
ખાટલે બે તો ખાટલે ચડી આવે હોય તો બે
હા, ક્યાંક પડેલી છે તો હજી પડશે.
હા, કાંઈક વીજળી પડેલી છે પાછી.
ખાટલે હેઠળ તો બરાબર ખાટલે હેઠળ તો
બોલો, તો અહીંયા ખારિયા પડી થી આજ અમારા ગામમાં વારો લીધો
તો જ લેટ જાય.
તો જ લાઈટ ગઈ હોય, નહીતર ન
તો જ લાઈટ જાય. આ વાયરે સડી ગઈ ડાયરેક્ટ.
વાયર સડી ગઈ લાગે.
વાયરે સડી ગઈ, વીજળી છે ને પડી ને તે વાયરે સડી ગઈ. એ શેડા કાઢ નાખો ફટાફટ.
કંટાળી જાવે આમાં તો હવે.
હું કરવું પણ હવે, એટલે આપણા હાથમાં કઈ નથી.
એમ થાય છોકરાને લઈને કાંઈક વહી જાવ અહીંયા પાણી કરતા તો.
કોઈ બેહી જા, કોઈ બેહી જા,
આ શું?
કોઈ બેહી જા.
બેન ને બધા હાવ કંટાળી ગયા, શું કરે હાવ છોકરા હાવ રે ની ને આ વીજળી ને આપણને તુફાન કહેવાય, તુફાન આ કહેવાય એમ.
હા.
રાતનું તુફાન આવ્યું આમ. એટલા દિવસથી વીજળી હતી પણ આવી નથી. આ તો હાવ બહુ જ ને વધારાની વીજળી છે.
આજ તો બહુ વધી ગઈ ફૂલ.
જો તો ફૂલ વધી ગઈ કા તો હે મોટી બત્તી આવી નથી એકેય.
અરે હજી બારી થઈ ગયા વીજળી.
મારા બા ઓલી પર એકલા છે, અમને બધાને અહીં મોકલી દીધા કે તમે આ રૂમમાં વયા જાઓ. પારેવડા બસારા બી જાય કા તો બધાને ઘરમાં લઈને વયા આવ્યા. આમ તો જો બેન બેઠા, પૂજા બેન આટા મારે એમ વીજળીને બીક લાગે હે. અહીં સંદીપ, પતુ, આમ તો જો બધા હવે ઘરમાં બેઠા.
તો હું કરું બરોબર?
ફેમિલી હવે થોડોક વરસાદ ધીમો પડ્યો ને ત્યાં બેન કે હવે ના વહી જાવ. જો આમ જો તો પાણીમાં આવા ધાંજા કરવા પડે, હે ભગવાન. એ આમ તો જો આ વરસાદ ચાલુમાં છોકરાને ટીંગાડી ટીંગાડીને લઈ ગયા પાણીમાં હાલીને. ને જેટલું અમે પાણી ઉતર્યું હું ને એટલું પાછું સડી ગયું છે, કેમ કે વરસાદ છે ને ધમ ધોકારનો આવી ગયો. હજી વરસાદ ચાલુ છે જો. હવે રાતનું શું થાય કેના ખબર. અને આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈશું. અહીં હું તમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે અને ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવી અપડેટ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, bye bye, tata, see you.